જય ભોળાનાથ. આજ તો છે ને અમારે બનાવવાનું છે દહીં ભીંડાનું શાક. તો જો આ ભીંડો સુધારી નાખ્યો છે અને હવે છે ને આનું શાક બનાવવા મૂકવાનું છે. તો હજી લસણ ફોલવાનું બાકી છે, તો પહેલાં આપણે લસણ એ ફોલી નાખશું. તો હવે છે ને આપણે પહેલાં ફોલી નાખશું લસણ. તો હવે છે ને આપણે બનાવવાનું છે ભીંડાનું શાક. તો જો આ મેકી દીધી છે તપેલી અને ચૂલો જગવી નાખ્યો છે. તો આમાં નાખી દીધું તેલ અને હવે તેલ આવે ને પછી એમાં રાઈ જીરું નાખી દેવાનું છે. અને આપણે છે ને આજ તો ચૂલે જ બનાવવાનું છે શાક. તો ચૂલાનું શાક છે ને એકદમ મીઠું થાય. તો આપણે છે ને આ બધો મસાલા લઈ લીધા છે. હવે રાઈ, જીરું, હળદર, ધાણા જીરું બધું લઈ લીધું છે. હજી આપણું તેલ આવ્યું નથી. તો હવે છે ને આપણે આમાં રાઈ જીરું નાખી દેવાનું છે. રાઈ જીરું જો તતડવા માંડ્યું છે. પછી છે ને થોડીક એવી હિંગ નાખી દેવાની છે આમાં.
હું છું આને.
તો હવે આમાં નાખી દઈશું આપણે ભીંડો. થોડીક નાખી દઈશું હળદર, આ ધાણા જીરું.
અને હવે આને ઘડીક વાર આપણે સડવા દેવું. ઉપર છે ને થાળીમાં પાણી મૂકી દઈશું અને સડે ને ત્યાં સુધી ઘડીક રહેવા દઈશું. પછી દહીંને એવું ઉપરથી નાખવાનું હોય. લસણ મરચું છે ને લસણ વાળું એ નથી ને એકલું છે ને લસણ નાખવાનું છે ખાંડેલું આપણે, કેમ કે લસણ વાળું મરચું નાખીને તો હારો બળી જાય, મરચું હોય ને એ બળી જાય. તો જો આ બધું છે ને એકલું લસણ ખાંડેલું છે આપણું, એ નાખી દેવાનું છે. છે ને હવે આપણે આમાં નાખી દેવાનું છે મીઠું બાકી હતું એટલે મીઠું નાખી દેશું. અને છે ને આ કોરું મરચું બાકી હતું તો મરચું નાખી દેવું. અને હવે છે ને આમાં નાખવાનું છે દહીં, એટલે મીઠું એ ઓગળી જાય અને મરચું ભળી જાય ને મરચું બળે નહીં. તો હવે આને ઘડીક વાર આપણે સડવા દેવું. હવે જો આપણે આ ભીંડાનું શાક થઈ ગયું છે તૈયાર અને હવે અમારે બેહવાનું છે ખાવા. તો હારો હાર બનાવી નાખ્યા છે બાજરાના રોટલા, મરચાં તળ્યા છે અને હારે છે છાશ.